નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
પત્નીની પતિ સામે ગોત્રી પોલીસમાં ફરિયાદ, પતિ જબરજસ્તી શારીરિક સંબંધ બાંધી ધમકી આપે છે. વડોદરા શહેરના વાસણા-ભાયલી રોડ પર રહેતા બ્રાહ્મણ પરિવારમાં પરણેલી પરિણીતાએ પતિ શારીરિક અને માનસિક ત્રાસ આપતો હોવાને મામલે ગોત્રી પોલીસ મથકે ગુનો દાખલ કર્યો છે. પત્ની કંકાસ દરમિયાન બળજબરીથી શારીરિક સંબંધ બાંધતો હોવાનો બાબતનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શહેરના વાસણા-ભાયલી રોડ ખાતે આવેલ હાઈરાઇઝ એપાર્ટમેન્ટમાં રહેતા બ્રાહ્મણ પરિવારના યુવક સાથે પરિણીતાએ જ્ઞાતિના રિવાજ પ્રમાણે વર્ષ બે હજાર છમાં લગ્ન કર્યા હતા. શરૂઆતમાં બંનેનું લગ્ન જીવન સારી રીતે ચાલતું હતું. દરમિયાન તેમને બે બાળકો પણ છે, જેમાં મોટી દીકરી પંદર વર્ષની અને નાની દીક- નાનો દીકરો પાંચ વર્ષનો છે. પરંતુ છેલ્લા ચારેક વર્ષથી પત્ની પરિણીતાને શારીરિક માનસિક ત્રાસ આપી હેરાન કરે છે. ગત તારીખ સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ પતિએ પરિણીતાને મારતા તેના હાથમાં તથા ડાબી બાજુના ખભા પર દુખાવો થતાં સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે પરિણીતા દાખલ થઈ હતી. પતિ ચીડિયા સ્વભાવનો હોવાથી વારે ઘડીએ વાત વાતમાં ગુસ્સો કરી ઘરમાં કંકાસ કરી ખરાબ વર્તન કરે છે. આ ઉપરાંત મારી સાથે જબરજસ્તીથી શારીરિક સંબંધ પણ બાંધે છે. બાળકને પણ મારતો હોવાથી છેલ્લા છ મહિનાથી પરિણીતા પોતાના પિયરમાં અમદાવાદ ખાતે રહે છે. તે અમદાવાદ જતી રહ્યા બાદ પતિએ છોકરાને મારી નાખવાની ધમકી આપતો હોય સમગ્ર બનાવ મામલે પરિણીતાએ ગોત્રી પોલીસ મથકે શારીરિક અને માનસિક ત્રાસ મામલે પતિ વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો છે. સમગ્ર ઘટનામાં મુંબઈ ખાતે રહેતા નીલમબેન પણ માહિતગાર હોવાની બાબતનો ફરિયાદમાં ઉલ્લેખ છે.